નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોવાના છીએ GAIL India એટલે કે GAIL India દ્વારા નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ટોટલ 261 જગ્યા ઉપર ભરતી થવાની છે. આ ભરતી છે તે ખૂબ મોટી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, તેથી તેનો પગાર પણ છે તે ખૂબ સારો, એટલે કે 1,80,000 જેવો તમને પગાર મળવાપાત્ર રહેશે. ભાઈઓ અને બહેનો બધા એપ્લાય કરી શકે છે. મિત્રો, આ પરીક્ષા એ સીધી ભરતી છે. આમાં તમારે કોઈ પણ એક્ઝામ આપવાની નહીં રહે, ખાલી તમારે ઇન્ટરવ્યૂ, શોર્ટ લિસ્ટિંગ અને ગ્રુપ ડિસ્કશન કરવામાં આવશે, તેના બેઝ ઉપર તમારું સિલેક્શન થશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે આ ગેલ ઇન્ડિયાની જે ભરતી છે તેની ફૂલ ડિટેલ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો હવે આપણે જઈશું ગેલ ઇન્ડિયાની જે વેકેન્સી છે તેની ડિટેલ ઉપર અને સંપૂર્ણ માહિતી મેળવીશું. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ગેલ ઇન્ડિયાની જે વેકેન્સી છે તેની ડિટેલ ઉપર. વેકેન્સીનું નામ છે GAIL India limited vacancy 2024. ઓર્ગેનાઇઝેશનનું નામ છે GAIL India limited દ્વારા આ ભરતી બહાર પાડવામાં આવી છે. પોસ્ટ નેમ અહીં આપેલા છે. મલ્ટી પોસ્ટ ઉપર ભરતી થવાની છે, જેમાં ઘણી બધી પોસ્ટના નામ અહીં આપેલા છે, જેમાં Senior Engineer Renewable Energy, Senior Engineer Boiler Operation, Senior Engineer Mechanical, Senior Engineer Electrical, Senior Engineer Instrumentation, Senior Engineer Chemical, Senior Engineer GAIL TEL અથવા તો ટીસી અથવા તો ટીએમની પણ ભરતી છે. ત્યારબાદ Senior Officer Fire and Safety, Senior Officer GNP અને આ સિવાયની પણ 10 પોસ્ટ, એટલે કે 10 પોસ્ટ ઉપર અલગ અલગ ભરતીઓ થવાની છે. એમ ટોટલ કુલ મળીને 261 જગ્યા ઉપર ભરતી થવાની છે. ભરતીની જે અરજી છે તે તમારે ઓનલાઈન કરવાની છે. કોણ કોણ એપ્લાય કરી શકે છે? તો ઓલ ઇન્ડિયાના બધા કેન્ડિડેટ, મેલ હોય, ફિમેલ હોય, એ બધા કેન્ડિડેટ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. સેલરીની વાત કરીએ તો 60,000થી લઈને 1,80,000 સુધી તમને સેલરી મળવાપાત્ર રહેશે. એજ લિમિટની વાત કરીએ તો તમે 18 વર્ષથી લઈને 35 વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. એજ રિલેક્સેશન છે તે આ રીતે મળવાપાત્ર રહેશે, જે અહીં વર્ષમાં તમને જોવા મળે છે. એસટી અને એસસી માટે 5 વર્ષની છૂટછાટ છે, જ્યારે ઓબીસી માટે 3 વર્ષની છૂટછાટ છે. પીડબ્લ્યુબીડી અનરિઝર્વ માટે 10 વર્ષની છૂટછાટ છે. પીડબ્લ્યુબીડી ઓબીસી માટે 13 વર્ષની છૂટછાટ છે. ત્યારબાદ પીડબ્લ્યુબીડી એસસી એસટી માટે 15 વર્ષની છૂટછાટ છે. તો મિત્રો, આ રીતે તમને એજ રિલેક્સેશન છે તે મળવાપાત્ર રહેશે. એપ્લિકેશન ફીની વાત કરીએ તો જનરલ અને ઓબીસી માટે 200 રૂપિયા ફી ભરવાની રહેશે, જ્યારે એસટી, એસસી અને પીડબ્લ્યુબીડી માટે કોઈ પણ ફી ભરવાની રહેતી નથી. સિલેક્શન પ્રોસેસની વાત કરીએ તો તેમાં પહેલાં તમારું શોર્ટ લિસ્ટિંગ કરવામાં આવશે, ગ્રુપ ડિસ્કશન કરવામાં આવશે અને ત્યારબાદ તમારું ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. આ રીતે તમારું સિલેક્શન થશે. હવે વાત કરીએ એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો તમારી પાસે બીઈ, બીટેક અથવા તો બીએસસી એન્જિનિયરિંગ તમારી પાસે હોવું જોઈએ. મિત્રો, આ સ્પેશિયલ એન્જિનિયરિંગ માટેની ભરતી છે, તો જેમણે પણ એન્જિનિયરિંગ કરેલું હોય તે આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. અને ખાસ નોંધ કે જેમની પાસે એક્સપિરિયન્સ હોય તે જ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે. તેથી જે ફ્રેશર છે તેમને આ લાગુ નહીં પડે. જેમની પાસે એક્સપિરિયન્સ છે 2 કે 5 વર્ષનો કે તેમને તે જ આ ભરતી માટે એપ્લાય કરી શકે છે, જેની નોંધ લેવી. એ સિવાય પણ વધુ માહિતી માટે તમે જો ઓફિશિયલ નોટિફિકેશન ડાઉનલોડ કરવા માંગતા હોય તો તેમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી તમે ડાઉનલોડ કરીને બધી માહિતી છે તે તમે પ્રોપર મેળવી શકો છો. અગત્યના ડોક્યુમેન્ટની વાત કરીએ તો passport size photo, signature, Aadhaar card, ત્યારબાદ એજ્યુકેશન સર્ટિફિકેટ, કાસ્ટ સર્ટિફિકેટ અને એજ પ્રૂફ, આટલા ડોક્યુમેન્ટ તમારી પાસે હોવા જોઈએ. હવે વાત કરીએ કે તમે કઈ રીતે એપ્લાય કરી શકો છો, તો મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને એક લિંક મળી જશે, તેના પર ક્લિક કરશો એટલે આ ગેલ ઇન્ડિયાની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેના પર પહોંચી જશો. ત્યાં તમે તેનું કરિયર જે સેક્શન છે તેમાં જ ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ જશો. ત્યાં તમારે વેકેન્સી સિલેક્ટ કરવાની રહેશે. પહેલાં તો તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, ત્યારબાદ આઈડી પાસવર્ડ વડે લોગિન કરવાનું રહેશે. તે પછી તમારે તમને જે પણ લાગુ પડતી હોય તે ભરતી સિલેક્ટ કરવાની રહેશે. તેમાં તમારું પર્સનલ ડિટેલ, એજ્યુકેશન ડિટેલ છે તે ભરવાનું રહેશે. જો તમે અનરિઝર્વ અને ઓબીસીમાં આવતા હોય તો તમારે 200 રૂપિયા ફી ભરવાની રહેશે. ફી તમે ઓનલાઈન ક્રેડિટ કાર્ડ, ડેબિટ કાર્ડથી ભરી શકો છો. ત્યારબાદ તમારો જે પણ ડોક્યુમેન્ટ અપલોડ કરવાના હોય તે અપલોડ કરી દેવાના રહેશે અને પછી તમારે તેમાં એડમિટ કાર્ડની રાહ જોવાની રહેશે કે તમારું ગ્રુપ ડિસ્કશન છે, શોર્ટ લિસ્ટિંગ છે તે થઈ ગયું કે કેમ. ત્યારબાદ વાત કરી અગત્યની તારીખોની, તો starting date for apply online 12/11/2024થી આ ભરતી છે શરૂ થઈ ગઈ છે અને લાસ્ટ ડેટની વાત કરીએ તો 11/12/2024 સુધી તમે એપ્લાય કરી શકો છો. વાત કરીએ અગત્યની લિંકની, તો તે તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. ત્યાં તમને એપ્લાય કરવા માટેની લિંક પણ મળી જશે અને ઓફિશિયલ નોટિફિકેશનની લિંક પણ મળી જશે. તો હવે આપણે જોઈશું તેનું ઓફિશિયલ નોટિફિકેશન અને થોડી માહિતી મેળવીશું. તો મિત્રો, આ છે આ GAIL India છે તેની ભરતી છે, તેનું નોટિફિકેશન તમે અહીં જોઈ શકો છો. નોટિફિકેશન છે તે પણ તમે ડાઉનલોડ કરી શકો છો. વિડીયોના ડિસ્ક્રિપ્શન તમને લિંક મળી જશે, ત્યાં તમે ડાઉનલોડ કરી શકો છો. અહીં તે વિગતવાર બધી માહિતી આપવામાં આવી છે. પોસ્ટ કેટલી છે, કઈ પોસ્ટમાં કેટેગરી વાઇઝ કેટલી જગ્યાઓ ફાળવવામાં આવી છે તે પણ બધી ડિટેલ આપવામાં આવી છે. તમે અહીં જોઈ શકો છો. સંપૂર્ણ માહિતી વાંચીને ત્યારબાદ જ તમે આ ભરતી માટે એપ્લાય કરી શકો છો. અહીં તમને મિનિમમ એક્સપિરિયન્સ છે તે પણ લખી દેવામાં આવ્યો છે. અહીં પોસ્ટ નેમ આપેલું છે, તેનો પે છે સ્કેલ તે પણ આપેલો છે, એજ લિમિટ આપેલી છે, બધી માહિતી અહીં આપેલી છે. તો તમે પહેલાં નોટિફિકેશન વાંચી લેજો અને ત્યારબાદ જ એપ્લાય કરવા માટે જજો. તો મિત્રો, આ હતું આજનું નોટિફિકેશન. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આ ચેનલ પર પહેલી વખત આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવી વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. સાથે સાથે આવનાર નવી ભરતીઓની માહિતી પણ આપ સુધી પહોંચી શકે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. મળીએ નવા વિડીયોમાં નવી ભરતી સાથે. જય હિન્દ, જય ભારત.